આજે તો દુકાને જઈને જ vlog કરી દીધો ચાલુ. તો સુપ્રભાત ને જય માતાજી મિત્રો, આ જયેશભાઈ ને મેહુલભાઈ બે હારે છે આપણે અને આવી ગયા છીએ આપણે દુકાને સોડા પાવા. આમાંથી એકાદો પાય તો. અને લઈ લીધી ત્રણ સોડા અને આ સોડાનો સ્પોન્સર પણ હું જ છું. સોડા તો લઈ લીધી પણ એમાં નાખી દીધી થોડીક સિંગ, એટલે જરીક વધારે મજા આવે. અને આ જયેશભાઈ પણ નાખી દીધી જીરામાં માંડવી ભેગી કરી છે. અને પછી હું આપણું ધૂમ લઈને નીકળી ગયો આપણા ઘર બાજુ, લટપટ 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 કરતો પૂગી ગયો હવે ઘરે. અને ઘરે આવીને ખાઈ લીધા સંતરા. અને પછી ભાણે બેનને પહેરાવી દીધો એનો કોટ. હવે તો ડાગલા જેવી લાગે હો, ટાઈટ ન હોય એટલે પહેરાવી દીધો હે કોટ. અને હવે ભાણે બેન હુતા છે, કેવી રીતના હુતા હે. અને પછી આપણા ધૂમમાં બેસી ગયો અને નીકળ્યો જો દુકાન બાજુ, લટપટ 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 કરતો દુકાન બાજુ હાલ્યો જાઉં છું. દુકાને જઈને લઈ લીધા થોડાક કુરકુરિયા અને કોથમીર. આ છે આપણા મયંકભાઈ. અને પછી હું ઘર બાજુ જતો તો આ જરીક વીડી જેવો રસ્તો પાથરો તો ના થયેલો, તો અહીંયા બીક લાગે એવું, આમ તો નકરા ઢોર અને બાવળ જ દેખાય. અને પછી બનાવી નાખી થોડીક ભેળ ને માથે નાખી દીધી થોડીક કોથમી. અને પછી હું બેસી ગયો ભેળ ખાવા. તમારે ભેળ ખાવી હોય તો આવતા રહ્યો, હાલો મારા ઘરે જલ્દી.